નમસ્કાર મિત્રો, આજે આ વૈભવનાથના કટાક્ષભર્યા શબ્દોથી આ ભૂતિયાને લાગી આવ્યું અને bhutiyo આ વૈભવનાથના માણસોને એકલા મૂકી અને રૂપાવટીના એ માયાવી જંગલમાં તેમને મૂકીને ચાલ્યો જાય છે. અને જ્યાં સુધી આ વૈભવનાથની સાથે આ bhutiyo હતો ત્યાં સુધી તો નાની મોટી માયાવી શક્તિઓ આમના ઉપર પ્રહાર નહોતી કરી શકતી, પરંતુ જેવો bhutiyo આમનો સાથ છોડીને ચાલ્યો ગયો ને એની સાથે તો આ વૈભવનાથ અને એમના ભાઈઓ ઉપર આ માયાવી શક્તિઓનો વાર ઉપર વાર થવા લાગ્યો. અને આજે તો એક માયાવી તળાવમાં આ ત્રણેય જણા જ્યારે પાણી પીવા ગયા ને ત્યાં તો આકાશમાંથી જાળી આવી અને આ ત્રણેય જણાને બંદી બનાવી લીધા. અને પછી જેવા બંદી બની ગયા એની સાથે જ આ ત્રણેય જણા છૂટવાની ઘણી કોશિશ કરે છે પણ છૂટી શકતા નથી. તેથી કંટાળી અને ત્યાં જ ઊભા રહી ગયા. અને ત્યારે તેઓ આપોઆપ ખેંચાવા લાગ્યા અને ત્રણેય જણા ખેંચાતા ખેંચાતા તળાવની બહાર આવી અને ત્યાં એક જાડું વૃક્ષ હતું, તેની આજુબાજુમાં એક છેડો જાળીનો વીંટળાઈ જાય છે અને આ ત્રણેય જણા ત્યાં કેદ થઈ અને ઊભા રહી જાય છે. અને ત્યારે આ ઘટના બન્યા પછી આ કાકા રડવા લાગ્યા અને કહે છે કે આના કરતાં તો હું પેલા મારા વિસ્તારમાં બંદી હતો ને એ સારું હતું, એમાં હરીફરી તો શકતો હતો અને અહીંયા તો થોડો ઘણો પણ આગા પાછો થઈ શકતો નથી. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીતી ગયો અને રાત પડી અને રાત વીતી ગયા પછી બીજા દિવસની શુભ સવાર થઈ અને ત્યારે પણ આ ત્રણેય જણા ભૂખ અને તરસના કારણે વલખા મારવા લાગ્યા અને ત્રણેય જણા રાડો પાડે છે કે કોઈ અમને બચાવો, અમારી રક્ષા કરો. પણ એમના અવાજને કોઈ સાંભળતું નથી અને એમના વારે કોઈ આવતું નથી. તેથી વાલજી કહે છે કે ભાઈ વૈભવ, હવે તો ભૂખ અને તરસના કારણે અવાજ પણ નીકળતો નથી અને હવે આમને આમ આપણે મોતને ઘાટ ઉતરી જઈશું. અને ત્યારે એમના કાકા કહે છે કે હા વૈભવ, મને પણ તરસના કારણે હવે મારી આંખે અંધારા આવે છે અને હવે મને નથી લાગતું કે આપણે બચી શકીએ. અને આમ આવી વાતો કરતા હોય છે ત્યારે વૈભવનાથ ભૂતિયાને યાદ કરે છે કે ભૂતિયા, અમને બચાવ અને અમને આ માયાવી જાળમાંથી આઝાદ કરાવ અને તારા સિવાય અમારો હવે કોઈ આધાર નથી. અને આમ આટલો પોકાર મનમાં વૈભવનાથ કરે છે કે મને માફ કરી દે ભૂતિયા, મારાથી મોટી ભૂલ થઈ ગઈ કે મેં ભૂતિયાને આવા ભયાનક જંગલમાંથી કાઢી મૂક્યો, પણ હવે તારે જ મારી રક્ષા કરવા આવવું પડશે ભૂતિયા. અને આમ વૈભવનાથ વિચારમાં ને વિચારમાં આવો પોકાર કરે છે અને ત્યારે ઝાડીઓમાંથી ત્રાડ પાડી અને એક ઘોડે સવાર આવે છે.
અને આવી અને બંને પગે ઘોડાને ઊભો કરી અને દોડાવતા જાય છે. અને ત્યારે આ ઘોડાને પણ તરસ લાગે છે, તેથી આ ઘોડેસવાર એ ઘોડાને લઈ અને તળાવમાં પાણી પીવડાવવા માટે લઈ જાય છે. અને ત્યારે વૈભવનાથ આ ઘટના જોઈ અને એ ઘોડેસવારને બૂમ પાડે છે કે હે જુવાન, કોણ છે તું? અને હે ભાઈ, હવે તું અહીંયા આવ્યો છે તો અમને આ જાળમાંથી આઝાદ કરાવ. અમે બે દિવસથી કાંઈ ખાધું પીધું નથી અને આ જાળમાં ફસાઈ ગયા છીએ અને હવે થોડી વારમાં જો પાણી નહીં મળે ને તો અમે ત્રણેય જણા મોતને ઘાટ ઉતરી જશું. અને ત્યારે એ જુવાન ઘોડાને પાણી પીવડાવી અને બહાર આવે છે અને વૈભવનાથની પાસે જાય છે. ત્યારે વૈભવનાથ એ માણસના લલાટની સામું જુએ છે તો લલાટ ઉપર એક તેજસ્વી દિવ્ય પ્રકાશ ઝળહળી રહ્યો છે અને એમ લાગે છે કે જાણે આ તો કોઈ દિવ્ય પુરુષ હોય એવો તે દેખાઈ રહ્યો છે. અને તે આવીને કહે છે કે ભાઈઓ, તમને અહીંયા કોણે કેદ કર્યા છે અને તમે ક્યાંથી આવો છો? ત્યારે વૈભવનાથ કહે છે કે અમે તો ઠેઠ રૂપાવટી નગરીની બાજુના ગામના છીએ અને અમારા ચાર ભાઈઓ આ માયાવી જંગલમાં ફસાઈ ગયા છે, તો એમને છોડાવવા માટે આવ્યા છીએ અને તેઓ આ જંગલમાં દસ દસ વર્ષથી ભટકી રહ્યા છે. અને ત્યારે એ માણસે પહેલાં તો પોતાની તલવાર કાઢી અને જાળીને તોડી નાખી અને પછી આ ત્રણેય જણાને બહાર કાઢે છે અને કહે છે કે ભાઈ, આમ આથમણી બાજુ ચાલ્યા જાઓ અને એ બાજુ તમારા જેવા જ કોઈક વૃદ્ધ કાકા વર્ષોથી તેઓ ત્યાં રહે છે અને કદાચ એ તમારા ભાઈ હોઈ શકે, તો તમે એ બાજુ જઈ અને તપાસ જરૂર કરજો. અને હું પણ મારા એક અગત્યના કામ માટે આ માયાવી જંગલમાં આવ્યો છું, તો મને મોડું થાય છે તો હું જાઉં છું. અને આમ આટલું કહી અને આ ઘોડે સવાર તો ત્યાંથી ચાલી નીકળ્યો. અને પછી તો આ વૈભવનાથ એમના બંને ભાઈઓને લઈ જઈ અને તળાવમાં પાણી પીવડાવે છે. ત્યારે બંને ભાનમાં આવે છે અને પછી તેઓ કહે છે કે ચાલો આપણે આ જંગલની આથમણી બાજુમાં જવાનું છે અને એ બાજુ મને એવા વાવડ મળ્યા છે કે આપણા ભાઈ તે બાજુ વર્ષોથી રહે છે, તો ચાલો આપણે સમય બગાડ્યા વગર એ બાજુ ચાલ્યા જઈએ અને રસ્તામાં કોઈ ફળ ફૂલ મળશે તો ખાઈ લઈશું. અને આમ આવો વિચાર કરી અને આ વૈભવનાથ એમના બંને સાથીઓને લઈ અને આથમણી દિશા બાજુ ચાલી નીકળ્યા છે. ત્યારે રસ્તામાં તેમને ઘણા બધા ફળો પણ જોવા મળે છે. તેથી ત્રણેય જણા પહેલાં તો પોતાના પેટની ભૂખને શાંત કરે છે, કેમ કે તેમણે બે દિવસથી કંઈ ખાધું નથી. તેથી તેમણે પેટ ભરી અને ફળો ખાધા. તેથી તેઓ આમ આગળ ખૂબ ચાલે છે અને રસ્તામાં તેમને એક ઝાડ ઉપર બેઠેલો એક માણસ તેમને જોવા મળ્યો અને તેનું મોઢું તો સંતાડેલું છે પણ તેની ધોતી દેખાઈ રહી છે. તેથી આ વૈભવનાથ કહે છે કે હે કાકા, કોણ છો તમે અને આમ આ ઝાડ ઉપર ચડી અને કેમ બેઠા છો? ત્યારે આ કાકા નીચું નમી અને જુએ છે તો જોતાની સાથે જ કહે છે કે વાલજી તું? અને ત્યારે વાલજી પણ બોલ્યા કે અરે વિષ્ણુ તું? અને પછી તો વિષ્ણુજી નીચે ઉતરે છે અને ઉતરી અને સૌથી પહેલાં તો વિષ્ણુજી એમની બંને દીકરીઓના હાલચાલ પૂછે છે અને એમના આ વિયોગને જોઈ અને આ વૈભવનાથ સમજી ગયા કે આ કોઈ માયાવી શક્તિ નથી, પણ આ તો અમારા વિષ્ણુજી જ છે. અને પછી તો ચારે ભાઈઓ એકબીજાને ગળે મળી અને ખૂબ રડે છે કે આપણે આપણા ગામમાં નાના હતા ત્યારથી લઈ અને મોટા થયા ને ત્યાં સુધી હર્યા ફર્યા અને એક થાળીમાં જમ્યા, પણ કોણ જાણે આપણી અડધી જિંદગી આમ એકલા એકલા કેમ નીકળી ગઈ અને ખબર નહીં આપણે કયા ભવનું પાપ ભોગવી રહ્યા છીએ કે આપણને સ્વર્ગ જેવું ગામ મૂકી અને આવા ભૂલ ભૂલૈયાવાળા અને માયાવી જંગલમાં ભટકવું પડ્યું છે. ત્યારે વૈભવનાથ કહે છે કે હે વિષ્ણુજી, તમે ચિંતા ના કરો, અમે ગમે તેમ કરી અને તમને આઝાદ કરાવી નાખીશું, તો ચાલો અમારી સાથે. અને ત્યારે વિષ્ણુજી કહે છે કે હે વૈભવનાથ, મારું આ જગ્યા ઉપરથી નીકળવું અશક્યની વાત છે, કેમ કે જો હું આ વિસ્તાર છોડી અને આગળ ચાલું ને તો મારા પગમાં કોણ જાણે જમીનમાંથી વેલા આવી અને મારા પગમાં ગોળ ગોળ વીંટળાઈ જાય છે અને મને ઘસડી આ જ વૃક્ષની પાસે લાવી અને મને પછાડે છે. તો તમે જ કહો કે મારે કેવી રીતે આઝાદ થવું? અને આવી ઘટના એક બે વાર નહીં પરંતુ દસ દસ વર્ષથી બનતી આવી છે, માટે તમે સુખ શાંતિથી ઘરે જાઓ અને હું તો અહીંયાથી નીકળી જ નહીં શકવાનો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે તો ચાલો આજે હું પણ જોઈ લઉં કે આ વેલા કેવી રીતે તમને પકડી પાડે છે અને કેવી રીતે તમને પાછા લાવીને પછાડે છે. અને આમ કહી અને વાલજી અને એમના કાકાએ બંને બાજુથી આ વિષ્ણુજીના બાવડા પકડી અને આગળ લઈને ચાલ્યા. અને ત્યારે વૈભવનાથ હાથમાં તલવાર લઈ અને એમની પાછળ પાછળ વેલાને કાપી નાખવા માટે જાય છે. અને ત્યારે આમ ચાલતા ચાલતા જેવા થોડાક આગળ ચાલ્યા અને આ વિસ્તારની હદ પૂરી થઈને ત્યાં તો આ ચાલી રહેલા વિષ્ણુજીના બંને પગમાં એક વેલાનું ઝાડ આવી અને વીંટળાઈ ગયું અને એમને પાછા પેલા ઝાડની બાજુ ખેંચવા લાગ્યું. અને ત્યારે આ વિષ્ણુજીના બંને બાવડા આ વાલજી પકડી રહ્યા છે. અને ત્યારે આ વેલા જેવા વધારે જોરથી ખેંચવા ગયા ને ત્યાં તો વૈભવનાથે જોરથી તલવારનો ઘા કર્યો અને એ વેલાને કાપી નાખ્યા. અને આ વેલાને કાપી નાખ્યા પછી આ વિષ્ણુજી અને વૈભવનાથને રાહતનો શ્વાસ લીધો કે હવે તમે આઝાદ થઈ ગયા છો અને હવે અહીંયા કાંઈક નવી ઘટના બને એ પહેલાં આપણે અહીંયાથી બહાર નીકળી જવું પડશે. અને આમ કહી અને આ વિસ્તારમાંથી જેવા આ ચારે જણા ભાગવા ગયા ને ત્યાં તો ફરી જમીનમાંથી વેલા નીકળ્યા અને વિષ્ણુજી અને વૈભવનાથ બંનેના પગમાં વીંટળાઈ ગયા અને બંનેને ઘસડી અને લાવી અને પાછા પેલા ઝાડની નીચે પછાડ્યા. અને ત્યારે ત્યાં પછડ્યા પછી આ બંને જણા અફસોસ કરે છે કે અરે રે, આ શું થઈ ગયું, આપણી બનાવેલી યોજના ઉપર પાણી ફરી ગયું અને હવે કોણ જાણે આપણે કેવી રીતે બહાર નીકળી શકીશું. અને પછી તો ત્યાં પાછા વાલજી અને એમના કાકા આવે છે અને કહે છે કે હે વૈભવનાથ, આ વિષ્ણુજી તો અહીંયા જંગલમાં કેદ હતા, પણ હવે તો એમની સાથે સાથે તમે પણ કેદ થઈ ગયા છો અને હે વૈભવનાથ, હવે તમે પણ આ વિસ્તારને છોડી અને બહાર નહીં નીકળી શકો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ના ના, મારા ઉપર ક્યાં શ્રાપ હતો તો મને આ શક્તિઓ કેદ કરે? અને ત્યારે પેલા કાકા કહે છે કે તારે જોવું હોય ને તો જોઈ લો. અને ત્યારે વૈભવનાથ ખાતરી કરવા માટે આ વિસ્તારમાંથી મુઠ્ઠીઓ વાળી અને ભાગવા લાગ્યા અને ભાગતા જાય છે, ભાગતા જાય છે. અને આમ કરતાં કરતાં જેવી આ વિસ્તારની સીમા પૂરી થઈને ત્યાં તો વૈભવનાથના પગમાં એક ગળોનો વેલો આવી અને વીંટળાઈ ગયો અને આ વૈભવનાથને ઘસડી અને જોરથી ઘસડતા ઘસડતા પાછા આ ઝાડની નીચે લાવી અને ધડામ કરતા વૈભવનાથને પછાડ્યા. અને ત્યારે આ ઘટના જોઈ અને કાકા કહેવા લાગ્યા કે જોયું ને વૈભવનાથ, મારી વાત સાચી પડી ને? અને તમે પણ આ શક્તિઓના વશમાં થઈ ગયા છો અને આ વિષ્ણુજીની જેમ તમે પણ હવે આ જ વિસ્તારમાં કેદ થઈ ગયા છો. ત્યારે વૈભવનાથ કહે છે કે પણ તમને બંને જણાને જ્યારે અમે છોડાવવા આવ્યા હતા ત્યારે તો મારી સાથે કાંઈ નહોતું થયું, તો પછી આજે મને આમ બંદી કેમ બનાવી દેવાયો? અને ત્યારે વાલજી કહે છે કે ત્યારે આપણી સાથે મહાબલી bhutiyo હતો અને એની શક્તિઓ સામે કોઈની હિંમત ન હતી કે આપણને કોઈ બંદી બનાવી શકે અને ભૂતિયાના કારણે કોઈ શક્તિ આપણને વશમાં નહોતી કરી શકતી. અને આજે તો તમે તલવારના એકી ઝાટકાથી એ ગળોના વેલાને કાપી નાખ્યો હતો, તેથી તેનો ગુસ્સો હવે તમારા ઉપર પણ વધી ગયો છે અને bhutiyo પણ સાથે નથી, તો તમે પણ આજે બંદી બની ગયા છો. અને ત્યારે વૈભવનાથ ભૂતિયાને યાદ કરે છે કે ભૂતિયા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે. મેં એમ કહ્યું હતું કે હું તારું મોઢું જોવા નથી માંગતો અને તું પાપી છે અને તું હત્યારો છે, આવા બધા શબ્દો તારા ઉપર મેં વાપર્યા હતા, પણ ભૂતિયા હવે મને અફસોસ થાય છે અને તારા સિવાય અમારો કોઈ ઉદ્ધાર નહીં કરી શકે, માટે હે ભૂતિયા, તું અમારી વારે આવ. તો મિત્રો, તમને શું લાગે છે કે આ વૈભવનાથના પોકારને સાંભળી અને શું bhutiyo આ રૂપાવટીના માયાવી જંગલમાં પાછો આવશે કે નહીં? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.